દાસ બાપાની જય, કૃષ્ણ કનૈયા લાલ કી. એ પેલા રે પોરના મંદોદરી બોલ્યા, એ શું કરું એ બેન હું તો સીતા રે, રાવણ મારું કહ્યું નથી માનતો. મારી સીતા રે રાવ
મારું કયું નથી માનતો,
એ કહ્યું નથી માનતો ને કઈ નથી સમજતો.
કયું નથી માનતો ને કાંઈ નથી સમજતો.
એ નક્કી એના કુળ નો થશે નાશ રે, રાવણ મારું કહ્યું નથી માનતો.
એના કુળનો થશે નાશ રે, રાવણ મારું કયું નથી માનતો.
એ કુંભકર્ણ જેવા એને બળવાન ભાઈ છે,
કુંભકર્ણ જેવા એને બળવાન ભાઈ છે.
એ વિભીષણ મહાન ભગત રે, રાવણ મારું કહ્યું નથી માનતો. બોલો બોલો.
રાવણ મારું કયું નથી માનતો,
ઓ કયું નથી માનતો ને કઈ નથી સમજતો.
કયું નથી માનતો ને કાંઈ નથી સમજતો.
ઓ નક્કી એના કુળ નો થશે નાશ રે, રાવણ મારું કયું નથી માનતો.
એના કુળનો થશે નાશ રે, રાવણ મારું કયું નથી માનતો.
ઓ વિધાતા એના દરણા દળે છે,
એના દરણા દળે
એ પવન દેવ તો ભરે એના પાણી રે, રાવણ મારું કયું નથી માનતો.
પવન દેવ તો ભરે એના પાણી રે, રાવણ મારું કયું નથી માનતો.
ઓ કયું નથી માનતો ને કઈ નથી સમજતો.
કયું નથી માનતો ને કાંઈ નથી સમજતો.
એ નક્કી એના કુળ નો થશે નાશ રે, રાવણ મારું કયું નથી માનતો.
એના કુળનો થશે નાશ રે, રાવણ મારું કયું નથી માનતો.
એ નવે ગ્રહ એના ઢોલીએ બાંધ્યા છે,
નવે એના ઢોલીએ બંધા છે.
એ ત્રણે દેવ એના છે ગુલામ રે, રાવણ મારું કયું નથી માનતો.
દેવ કે રામ રે, રાવણ મારું કયું નથી માનતો.
ઓ કયું નથી માનતો ને કઈ નથી સમજતો.
કયું નથી માનતો ને કાંઈ નથી સમજતો.
એ નક્કી એના કુળનો થાશે નાશ રે રાવણ મારું કયું નથી માનતો.
નક્કી એના કુળનો થાશે નાશ રે રાવણ મારું કયું નથી માનતો.
એ વાયુ દેવ એના વાસિંદા વાળે છે.
વાયુ દેવ એના વાસિંદા વાળે છે.
એ ત્રણ ભુવનમાં ચાલે એના રાજ રે રાવણ મારું કયું નથી માનતો.
ભુવનમાં કરે એના રાજ રે રાવણ મારું કયું નથી માનતો.
ઓ કયું નથી માનતો ને કઈ નથી સમજતો.
કયું નથી માનતો ને કઈ નથી સમજતો.
એ નક્કી એના કુળનો થશે નાશ રે રાવણ મારું કયું નથી માનતો.
નક્કી એના કુળનો થાશે નાશ રે રાવણ મારું કયું નથી માનતો.
એ સુર પંખા જેવી એને એકની એક બેન છે.
શૂર્પણખા જેવી એને એકની એક બેન છે.
એ બેણે કાંઈ વાળી દીધો દાટ રે રાવણ મારું કયું નથી માનતો.
એને કઈ વાળી દીધો દાટ રે રાવણ મારું કયું નથી માનતો.
એ કયું નથી માનતો ને કાંઈ નથી સમજતો.
કયું માનતો ને કઈ નથી સમજતો.
એ નક્કી એના કુળનો થશે નાશ રે મારું કયું નથી માનતો.
એના કુળનો થાશે નાશ રે રાવણ મારું કયું નથી માનતો.
એ નક્કી એના કુળનો થશે નાશ રે રાવણ મારું કયું નથી માનતો.
નક્કી એના કુળનો થાશે નાશ રે રાવણ મારું કયું નથી માનતો.
એ કાનુડો કહેશે મારે આજે એકાદશી છે.
કાનુડો કહેશે મારે આજે એકાદશી છે.
એ કાંઈ ન ખાવું મારે કાંઈ ન પીવું રે.
કાંઈ ન ખાવું મારે કાંઈ ન પીવું રે.
એ કેળાને કેરી પિતા વાસુદેવ લઈ આવ્યા રે.
કેળાને કેરી પિતા વાસુદેવ લઈ આવ્યા રે.
એ કેળાનો ખાધા એણે કેરીનો ખાધી રે.
કેળાનો ખાધા એને કેરીનો ખાધી રે.
એ ગોપીઓની ઘીરે જઈને સાસ સોરી પીધી રે.
ગોપીઓને ઘેરે જઈને સાસ ચોરી પીધી રે.
એ પિતા કહે છે તારે આજે એકાદશી છે.
પિતા કહે છે આજે એકાદશી છે.
એ એમાં શું વાંધો પિતા સાસ ફરાળ છે.
એમાં શું વાંધો પિતા સાસ ફરાળ છે.
એ કાનુડો કહેશે મારે આજે એકાદશી છે.
કાનુડો કહેશે મારે આજે એકાદશી છે.
એ કાંઈ ન ખાવું મારે કાંઈ ન પીવું રે.
કાંઈ ન ખાવું મારે કાંઈ ન પીવું રે.
એ શ્રી કુશ ફરજન માતા દેવકીજી લઈ આવ્યા રે.
સફરજન માતા દેવકીજી લઈ આવ્યા રે.
એ શ્રી કુશ ફરજન માતા દેવકીજી લઈ આવ્યા રે.
શ્રી સફરજન માતા દેવકીજી લઈ આવ્યા રે.
એ શ્રી કુનો ખાધા એણે સફરજનનો ખાધા રે.
ચીકુનો ખાધા એને સફરજનનો ખાધા રે.
એ ગોપીઓની ઘીરે જઈને માખણ સોરી ખાધા રે.
ગોપીઓને ઘેરે જઈને માખણ ચોરી ખાધા રે.
એ માતા કહે છે તારે આજે એકાદશી છે.
માતા કહે છે તારે આજે એકાદશી છે.
એ એમાં શું વાંધો માતા માખણ ફરાળ છે.
એમાં શું વાંધો માતા માખણ ફરાળ છે.
એ કાનુડો કહેશે મારે આજે એકાદશી છે.
કાનુડો કહેશે મારે આજે એકાદશી છે.
એ કાંઈ ન ખાવું મારે કાંઈ ન પીવું રે.
કાંઈ ન ખાવું મારે કાંઈ ન પીવું રે.
એ દાડમ દ્રાક્ષ બેની સુભદ્રા લઈ આવ્યા રે.
દાડમ દ્રાક્ષ બેની સુભદ્રા લઈ આવ્યા રે.
એ દાડમનો ખાધા એણે દ્રાક્ષનો ખાધી રે.
દાડમનો ખાધા એને દ્રાક્ષનો ખાધી રે.
એ ગોપીઓની ઘીરે જઈને દૂધ સોરી પીધા રે.
ગોપીઓને ઘેરે જઈને દૂધ ચોરી પીધા રે.
એ બેની કહે છે તારે આજે એકાદશી છે.
બેની કહે છે તારે આજે એકાદશી છે.
એ એમાં શું વાંધો બેની દૂધ ફરાળ છે.
એમાં શું વાંધો બેની દૂધ ફરાળ છે.
એ કાનુડો કહેશે મારે આજે એકાદશી છે.
કાનુડો કહેશે મારે આજે એકાદશી છે.
એ કાંઈ ન ખાવું મારે કાંઈ ન પીવું રે.
કાંઈ ન ખાવું મારે કાંઈ ન પીવું રે.
એ તરબૂચ પપૈયા વીરા બળભદ્ર લઈ આવ્યા રે.
તરબૂચ પપૈયા પર્વત લઈ આવ્યા રે.
એ તરબૂચનો ખાધા એણે પપૈયાનો ખાધા રે.
તરબૂચનો ખાધા એને પોપૈયાનો ખાધા રે.
એ ગોપીઓની ઘીરે જઈને દહીં સોરી ખાધા રે.
ગોપીઓને ઘેરે જઈને દહીં ચોરી ખાધા રે.
એ વીરા કહે છે તારે આજે એકાદશી છે.
મીરા કહે છે તારે આજે એકાદશી છે.
એ એમાં શું વાંધો વીરા દહીં ફરાળ છે.
એમાં શું વાંધો મીરા દહીં ફરાળ છે.
બોલો બજરંગદાસ બાપાની જય. અન્નપૂર્ણા માતા.